મહેસાણાના કડીમાં વિદ્યાર્થીની છલાંગને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે શિક્ષિકાએ ધમકાવીને લાફા મારતા વિદ્યાર્થીએ છલાંગ મારી હતી શિક્ષિકાના વર્તનથી ડઘાઈ ગયેલા વિદ્યાર્થીએ કુક્કો માર્યો હતો બીજા માળેથી છલાંગ લગાવનારા વિદ્યાર્થીએ જ આરોપ લગાવ્યો છે બુક લઈ જવાનું ભૂલી ગયો એટલે મેડમે ચાર લાફા માર્યા તેવું વિદ્યાર્થીએ કહ્યું છે અને આગળ વિદ્યાર્થીએ કહ્યું કે હું પૂછવા ગયો તો મને કીધું કે તારા બાપનો બગીચો છે તે અંદર આવી ગયો છે અને વિદ્યાર્થી આ પ્રકારે અનેક આક્ષેપો કર્યા છે શિક્ષિકા સામે ક્લાસ ટીચરને પાછો બીજા ક્લાસમાં હતા એમને પૂછવા ગયો કે મેડમ હું અંદર જઉં તો મારા છોકરાને ધક્કો મારીને બહાર કાઢી મૂક્યો પછી એ પછી એ પતી ગયું પછી ચોથો પિરિયડ આવ્યો ચોથા પિરિયડમાં એનો હિન્દીનો પિરિયડ હતો એને હોમવર્ક ક્લાસમાં જે ભણાયું હતું એ લખવા માટે અંદર બોલાવ્યો ને પછી પાછો એને બહાર મોકલી દીધો એના પછી રિસેસ પડી અને રિસેસ પછી મારો છોકરો ક્લાસમાં બેસી ગયો તો એના પછીનો જે પીરિયડ હતો એ મેડમે એના ક્લાસમાં બેસી ગયેલો પાછો એ મેડમનું કશું બાકી નતું હોમવર્ક તો બી એને પાછો ઉઠાડીને અને બહાર મોકલી દીધો એ પાછો ક્લાસ ટીચરને પૂછવા ગયો કે મેડમ મારો કે અંદર બેસ્યો તો મેડમે એના સામે બહેણું વાંખી દીધું પછાડીને મારા છોકરાને ઠંડી વાપરી હતી એને કીધું કે મેડમ બુખાર બુખારા ગયા મે ઠંડ લગ રહી તો બી મેડમે એના સામે દરવાજો પછાડીને વાખી દીધો અને એને બેસવા દીધો નહીં અને પછી જે કયા બનાવ બન્યો છે મારા બાળક જે જમ્પ કર્યું છે એ પછી મારા બાળકે આવું કર્યું છે

ધબકો મારી બહાર કાઢી કાઢે મને ધબકા મારી મારી પછી હું ત્રીજો પ્રિયડ આવ્યો ના ચોથો પછી એ પ્રિયડમાં પણ પછી હું ફરી પૂછવા ગયો તો મેડમ મેં દરવાજો ખોલ્યો તો મેડમે તરત દરવાજો બંધ કરી કાઢ્યો દબાયો પણ મેડમે બંધ કરી કાઢ્યો અને પછી પાંચમો પ્રિયડ આવ્યો મને બહુ ખોટું લાગ્યું મને એ થયું એટલે હું કૂદી ગયો 你比干吗？<coughs>